સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. ધર્મના માર્ગીઓ એમ કહે છે કે આ જગત દુઃખનું મૂળ છે, પણ જો આ દુઃખના મૂળમાંથી તમને કોઈ ઉગારે તો એ લાખોમાં કોકજ સદગુરુના લાડીલા હંસ હોય છે, જે તમને જ્ઞાન માર્ગે આગળ લઈ જાય, મોક્ષ માર્ગે લઈ જાય અને પરમાત્મા સુધી પહોંચાડનારું હોય તો કોઈ શીલવંત સાધુ હોય છે. સાહેબ બંદગી.